મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે યોજાઈ તિરંગા યાત્રા. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં કેબિનેટ શિક્ષણ મંત્રી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા હતા. ત્યારે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયા, નગરપાલિકા પ્રમુખ કીર્તિ પટેલ સહિત અગ્રણીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય ભવનો જયઘોષ, ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓ સાથે મોડાસા રોડ નંદન આર્કેડથી મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ કોટેજ ચોકડી સુધી દરેક સમાજના લોકો જોડાયા હતા. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા વિશ્વને અદમ્ય સાહસ અને વીરતાનો પરિચય આપ્યો છે, ત્યારે મા ભારતીના સપૂતોને વંદન કરવા ભારતીય સેનાના સન્માન માટે તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. નંદન ટાર્ગેટ ખાતેથી ડીજેના તાલે દેશપ્રેમના ગીતો સાથે વિવિધ બેનરો, ભારત માતાના જયઘોષ સાથે કુબેરભાઈ ડિંડોરના અને લુણાવાડા નગર પ્રમુખના નેજા હેઠળ તિરંગા યાત્રા નીકળી હતી. નગરમાં મેઇન બજાર સહિત મુખ્ય માર્ગો થઈને વોટેજ ચોકડી મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. આ ભવ્ય તિરંગા યાત્રામાં બાળકો દ્વારા દેશપ્રેમ જોવા મળ્યો હતો. અલગ અલગ ભારત માતા તેમજ સૈનિકોના વસ્ત્ર ધારણ કરીને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તેમજ સરદાર પટેલ સ્ટેચ્યુને ફુલહાર અર્પણ કરાયો હતો, તેમજ મહારાણા પ્રતાપના સ્ટેચ્યુને પણ ફુલહાર કરવામાં આવ્યો હતો. લુણાવાડા નગરમાં આ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અનિકેત જોશી, મહીસાગર.
આજે લુણાવાડા મુકામે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાનમાં નિર્દોષ આપણા દેશના 26 નાગરિકોના મોત થયા અને એના અનુસંધાને ભારતીય સૈન્યના ત્રણેય પોખોએ પાકિસ્તાન ઉપર હુમલો કરી અને પાકિસ્તાનને ખોખરું કર્યું અને એની ખુશીમાં આખા દેશની અંદર સૈનિકો ઉપર ગૌરવ છે. એટલે દેશના સૈનિકોનું મનોબળ વધે અને દેશના સૈનિકો સરહદો ઉપર પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે ત્યારે આપણે બધા સુરક્ષિત છીએ. તો દેશના સૈનિકોનું મનોબળ વધે એને લઈને આજે લુણાવાડામાં બધા જ ધર્મ અને સંપ્રદાયના લોકો, બાલ ગોપાલ, તમામે તમામ રાજકીય પક્ષો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા અને એક એકતાની મિસાલ મહીસાગર જિલ્લાએ પૂરી પાડી હતી.
સર, સરકાર દ્વારા એક યોજના કહી શકાય બહાર પાડવામાં આવી છે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોની, એ ટૂંક જ સમયમાં એની રજિસ્ટ્રેશન થવાના છે, શું કહેશો એ બાબતે?
રજિસ્ટ્રેશન શરૂઆત થાય તો કહીશું. અને આ જે છે આર્મીને લઈને જે કોઈ કામગીરી થઈ રહી છે તો ઘણા વખત સરકાર કરે એના ઉપર પ્રશ્નો ઊભા કરવામાં આવે છે. સૈન્યની અંદર.
સર, આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જણાવશો?
મહીસાગર જિલ્લા ભાજપ પાર્ટી, તમામ કાર્યકરો, સરકારી સંગઠનો, સેવાભાવી સંસ્થાઓ બધા ભેગા થઈ અને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રાની અંદર જે આપણા 26 નાગરિકોનું કત્લ કરવામાં આવી એના વિરોધમાં જે પૂરા દેશમાં જુવાળ ફાટી નીકળ્યો હતો તેને વાચા આપી અને માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મિલિટરીને છૂટો દોર આપી અને પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું. એ જોઈ અને પ્રજાની અંદર આજે એક અનેરો આનંદ ઊભો થયો છે અને મિલિટરીના અને સૈનિકોના જુસ્સો વધારવા માટે એક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમામ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો છે. કોઈ જાત જ્ઞાત જોયા વગર દેશ દાત જોઈ અને લોકોએ એક ઉત્સાહ બતાવ્યો છે અને આનાથી આપણા આર્મી અને આપણા વડાપ્રધાન અને આપણા સરકારનો જુસ્સો વધે અને ભવિષ્યમાં કોઈ પણ દેશ આ ભારત સામે ઊંચી આંખ કરીને દેખવાની તસ્તી ના લે એવો એક સબક શીખવવા માટેનો આ પ્રયાસ છે.
સરકાર દ્વારા ટૂંક જ સમયમાં દરેક પોલીસ સ્ટેશન વાઇઝ રજિસ્ટ્રેશન કરવાના છે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોના, તેને લઈને શું કહેશો આપ?
આ સિવિલ ડિફેન્સ સેવા સ્વયંસેવકો જ્યારે કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિ આવશે ત્યારે આપણી મિલિટરી, આપણી આર્મી એના હાથ મજબૂત કરશે અને એનાથી તમામ નાગરિકને એક સૈન્યની ટ્રેનિંગ મળશે, જે કોઈપણ પરિસ્થિતિ આપણા દેશ પર આવે તો એને પહોંચી વળવા માટે આ આર્મીને મદદરૂપ થશે. એક આપણી બીજી સેકન્ડ કેડર ઊભી કરવામાં આવે છે કે જેથી દેશ પર કોઈ આફત આવે તો આ તમામ સ્વયંસેવકો દેશની સેવા માટે તાત્કાલિક જોડાય. પોતાના ગામની, પોતાના રાજ્યની અને પોતાના દેશની સેવામાં આ સ્વયંસેવકો મદદરૂપ થશે. એના માટે એક ભગીરથ પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે.